હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો ને? સ્વાગત છે અમારા નવા vlogમાં. તો પહેલાં તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આજે આપણે 11 વાગી ગયા છે અને 11 વાગે આપણો video એટલે કે vlog આપણે સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે સવારમાં ઓલી વાળી આપણે નીણ વાટવા ગયા હતા એટલે થોડુંક આપણે મોડું થઈ ગયું છે. તો આપણે આ ગાય માતા છે, ગાય માતા આપણે વીવાઈ ગયા છે. વીવાઈ ગયા પછી એને દૂધ જે જેટલું આપણે આગલા વેતરમાં આવતું હતું એ દૂધ હજી આપણે એને આવતું નથી. હાલમાં અત્યારે આપણે આને ઓછું દૂધ આવે છે, એટલે એના માટે આપણે સરસ મજાની દવા લાવ્યા છે. આપણે એ વિશે આપણે તમને માહિતી દેવાની છે. નજીકમાં આપણે જે મેડિકલનો સ્ટોર આવે ને ત્યાંથી આપણે દવા મંજૂરી લીધી છે અને એના રિઝલ્ટ આપણે બહુ સારા આવેલા છે. એટલા માટે હું આ video તમારા માટે સ્પેશિયલ લઈને આવ્યો છું, કારણ કે ઘણા બધાને એવો પ્રશ્ન બનતો હોય કે આગલા વેતર ગાય 10 લીટર જે ગાયને તાકાત હોય એટલું દૂધ કરતી હોય, 10 લીટર, કોઈ 8 લીટર, કોઈ 12 લીટર, 15 લીટર, 18 લીટર એવી પણ ગાયું હોય છે. તો આપણે આગલા વેતરે જે કાંઈ દૂધ આવતું હતું હાલમાં એટલું દૂધ આપણે નથી આવતું, કારણ કે થોડોક ઝર પડવામાં એમાં પ્રોબ્લેમ રહી ગયો હતો, એટલે થોડુંક ઓલું થયું છે. તો આપણે ઝરની દવા અલગ આવે, એ આપણે દવા ઓલમોસ્ટ આપણે 2 બાટલા ખૂટવાડી દીધા છે, એને પાઈ દીધી છે, એટલે ઝરને એવું બધું આપણે પડી ગયું છે. એ બાટલા આપણે ઓર્ગોનિક આવે, એ કોઈ દવા આપણે નડતી નથી. અને એમાં શું થાય પાછું ઘણાને એ જ નો ખ્યાલ હોય, ગાય વીવાઈ જાય, વીવાઈ જાય પછી ગાયને આમ આખી દોય જ લે, ઠેઠ લઈ ગયા આમ દૂધ આવે કાં લગી દોઈ લે તો સીધી એટલું ન ખીરું જે હોય ને એટલું બધું ન દોવાય, અને હળવું હળવું થોડું થોડું રોજ વધારતું જવાનું હોય, ડોકાને એવું પીડ્યું મૂકવાનું હોય, થોડું થોડું પીડ્યું મૂકો ને તો જે ગાને કાંઈ કેલ્શિયમ આવે ને એ કેલ્શિયમ ઘટે નહીં. કારણ કે એક તો વિમાન થઈ જાય, ડિલિવરી થઈ ગઈ ગાને, પછી શું થાય નીણ તો હજી ભાંજું ભાંજું ખાતી હોય. અને ઘણા બધા લોકોને એવી પણ ટેવ હોય કે પહેલાં ગાને દોઈ લે, પછી વાસડું પાછળથી મૂકે ધવારવા, પછી શું થાય એ ગાને જે કાંઈ દૂધ હોય વાસડું બધું એ ધાવી જાય, તોય ગા બીમાર પડી જાય. ગાને જે કેલ્શિયમ આવે ને એ કેલ્શિયમ ઘટી જાય, કારણ કે કેલ્શિયમ તો આપણી પાસે બધી નીણતો ન હોય. આપણી પાસે શું જે કોઈ મકાઈ વાવતા હોય, કોઈ ઝાર વાવતા હોય, કોઈ બુલેટ ખડ આવે, પાલો, ઢૂસું, એવી બધી નીણ હોય. અને મિનરલ મિક્સર પાવડર આવે, અમુક એ દેતા હોય, અમુક ન દેતા હોય, એનો ખ્યાલ હોય ન હોય. તો આપણે તો ઓલમોસ્ટ આપણે મિનરલ મિક્સર પાવડર આવે એ ડેલી આપણે ખાંડમાં દેવી છે, એ પણ તમને હમણાં બતાડવી આપણે. કારણ કે પડીકું આપણે લાવ્યા હતા પણ કઈ કંપનીનું છે એનો તો આપણે ખ્યાલ નથી રહ્યો, પણ હવે આપણે પાછી બેગ લાવી, 25 કિલોમાં બેગ આવી આપણે લાવ્યા હતા.
તો એ આફેલ આપણે પાછી લાવીને એટલે એનો આપણે vlog મૂકશું એક. તો એમાં એવું મેં કીધું એમ થાય, વાસડું તમે દોઈ લો પછી મૂકો ને તો ગાને જે કેલ્શિયમ આવે ને એ કેલ્શિયમ ઘટી જતું હોય છે. તો જેથી કરીને પહેલાં તમારે જેટલું ધવારવાનું હોય ને એટલું વાસડું ધવારી લેવાનું. એટલે 2-3 દી તો તમારે દવામાં ધ્યાન જ રાખવાની, જે કાંઈ ડોકા હોય ને પીળા મૂકવાના, પછી હળવું હળવું મને નીણ ખાવા, પછી 1-2 દિવસ પછી દોઈ લો તો હાલે, પછી કેલ્શિયમ ન ઘટે. કેલ્શિયમ ઘટે એટલે આપણે નતનો પ્રશ્ન ઊભા થાય, ગાય બીમાર લાગે, ડૉક્ટર બોલાવી, પછી શું થાય, એક તો બિચારાને વીમાણ થયું હોય, ડિલિવરી થઈ હોય ને એમાં પછી આપણે ડૉક્ટર લાવીને એ કાંઈ હરીસનને એવું આપે તો એ કાંઈ આપણે ન કરવું પડે. તો આપણે પહેલાં આપણે વ્યવસ્થિત ધ્યાન રાખ્યું ને તો આપણે ડૉક્ટરે ન લાવવો પડે. મેં કીધું એટલે કાળજી રાખો ને તો ચાલો આપણે દવા ઉપર જઈએ. દવાને આપણે કેવી રીતે દેવાની છે, દૂધ જે આપણે મેં તમને કીધું એમ આગલા વેતરે આવતું હતું આપણે દૂધ, એટલું દૂધ હાલમાં આપણે નથી આવતું, તો એ દવા આપણે આપી દઈશું. સાંજને સવાર આપણે દેવાની. હાલો દવા ઉપર આપણે જઈએ ને દવા તમને બતાવું. તો જો આ મિત્રો આપણે દવા મેડિકલમાંથી આપણે મંજુ વાળે છે. જો એક આ બોટલ આવે છે આપણે જ્યાદા મિલ્ક ક્રીમ. જો આમાં આપણે બધી માહિતી પણ આપણે આપી છે. જો 100 ml 200 ml, એટલે ટૂંકમાં આપણે એક દિવસનું આપણે 200 ml દેવાનું હોય. 100 ml આપણે સવારમાં અને 100 ml સાંજે. તો આપણે એમ બે ટાઈમ આપણે એને દવા દેવાની હોય. ને આ બોટલ આપણે છે વિટાસોલ એસ ક્રીમ છે. તો આ બોટલ આપણે આમાં મિક્સ કરી દેવાની છે. આ બોટલ આપણે બેને તોડવી, પછી બેને આમાં આપણે પહેલાં તો આને હલાવી નાખવાની છે, પછી આમાં મિક્સ કરી દેવાની છે. આપણે મિક્સ કરીને પછી જો પી જાય તો વાંધો નહીં. જો આપણે તો ખોળાય આપણે ઓલમોસ્ટ આપણે પહેલાં પલાળી દીધો છે અગાઉ જ, જો એ ખાઈ જાય તો કેમ, અને ન ખાય તો આપણે પાસે નાય પણ છે, તો આપણે નાયમાં આપીને આપણે પણ પાઈ શકીએ છીએ. અને ખાણમાં ખાઈ જાય તો કાંઈ વાંધો નથી, તો પણ ચાલે તમ તારે. તો હાલો આ બેને આપણે છે ને હવે મિક્સિંગ કરી દઈશું, ભેળવી દઈશું. જો આપણે અને આ આપણે જો આપણે કીધું ને જે ઝરની બોટલ આપણે બે પાઈ દીધી છે. એક બોટલ આપણે સામે પડે છે, એક ના પડે છે, એક આપણે અહીંયા છે. યુટ્રો વેટ કરીને આ બોટલ છે. અને આ બોટલ આપણે ઓર્ગોનિક જ આવે. જો અહીંયા આપણે ઓર્ગોનિક મારેલું પણ છે લેબલ, તો આપણે ઓર્ગોનિક જ આવે છે. આ બોટલ કાંઈ નડતી નથી, કારણ કે જર્મનીમાં થોડીક તબલ રહે હોય, ઝરને એવું ન પડે હોય તો આ બોટલ પણ તમે આપી શકો છો. તો આપણે બે બોટલ આપી, આપણે ઝરને એવું બધું વ્યવસ્થિત પડી ગયું છે.
તો ચાલો આને ભેળવી દઈશું, પછી આપણે ખાણમાં આપી દઈશું. તો કદાચ ખોળમાં ન ખાય, કારણ કે વાસ તો આની કંઈ આવે નહીં, એકદમ ગળહટી દવા આવે છે એટલે વાંધો નહીં આવે, તો એ 100% ખાઈ જાય છે. હમણાં આપણે તમને દેખાડ્યું હોત ખોળ મૂક્યું ને. તો હાલો ફટાફટ ભેળવી દઉં, વિડીયોમાં બિના રહીજો. તો બોટલ આપણે જો મિત્રો તોડે વાળે છે, કારણ કે આમાં ભેળવવાની છે, પણ આ બોટલ જાય એવડી આમાં સામે એવડી જગ્યા નથી. તો આપણે આ છે ને થોડીક આપણે આને બહાર કાઢી વાળીશું, પછી આપણે પાછી અંદર ભેળવી દઈશું. હવે આ બોટલ આપણે આમાં આખી આવી રીતે આમાં નાખી દેવાનું. એકદમ આ જો આ બોટલ મધ જેવી આવે, આપણે આખી આને આમાં નાખી દઈશું. અને પછી આને આપણે ખરેખરની બોટલ આમ આપણે મિક્સ કરવાની છે, એકદમ આમ બધું મિક્સ થઈ જવી પડે દવા. અને પછી 100 ml આપણે આમાં નાખવાની છે, આપણે એડ કરી દઈશું એમાં પછી. ચાલો દવા આપણે બધી નાખી દીધી છે. હવે આને આપણે વ્યવસ્થિત ઢાંકણું દઈને જો આવી રીતે આમ થોડીક જગ્યા પણ રાખવાની, આમ આપણે હલાવે એટલી, કારણ કે આખું ભરી દેવી તો મિક્સ ન થાય. જો આવી રીતે આમ હલાવવાની છે આપણે બોટલને. તો ઓકે, આપણે બધી મિક્સ દવા થઈ ગઈ છે. અને જો આપણી પાસે ફિક્સ આપણે 100 mlનું આપણી પાસે માપ્યું છે, તો આપણે એમાં આપણે આખું માપ્યું ભરી લેવાનું છે 100 mlનું. હાલો ભરાઈ ગયું છે. હવે આપણે ફરતું ફરતું આ ખોળમાં આપણે ભેળવી દઈશું, પછી આપણે ગાય માતાને આપી દેવી. આવી રીતે આપણે સાંજ સવાર આપણે 2 ટાઈમ દેવાનું આને હોય છે, કારણ કે આપણે થોડુંક મોડું થઈ ગયું છે. ઓલી વાળે નીણવાટો ગયા હતા ને, આપણે સવારમાં જ દવા દેવાની હોય. હવે આ દવા આપણે જે બધી પાછી આપણે આમાં એડ કરી દઈશું, કારણ કે હવે 100 ml આપણે લઈ લીધી એટલે પછી જગ્યા થઈ ગઈ. હાલો આ તો મિક્સિંગ આપણે થઈ ગઈ છે ખરેખરી. હાલો ગાય માતાને આપણે આપી દઈશું. હાલો જો આપણે ખાય છે, તમારી નજર સામે જ આપણે ખાવા મળે છે, કારણ કે આ દવા એકદમ ગળહટી જ આવે છે, ગાયને પણ મજા આવે એવી આપણે દવા આવે છે. ને આપણે જે દૂધ કપાણું 4થી 5 જમણમાં આપણે દૂધ ધીરે ધીરે પાછું વધવા મળશે. એટલે આગલા વેતરે જે કાંઈ આપણે મેં કીધું એમ કે કોઈને 10 લીટર, 15 લીટર, 12 લીટર, 8 લીટર એવું દૂધ આગલા વેતરે હોય એ જ પ્રમાણે આપણે આ દૂધ આપણને પાછી આપવા મળશે. તો જો આવી રીતે આપણે અત્યારે આપ્યું, પાછું સાંજે પણ આપી દઈશું. તો આપણે એ 100 ml આવે એક ટાઈમનું દેવાનું. તો આપણે 1 લીટરમાં છે એટલે આપણે એ 5 જમણ આવી છે, 200 ml રોજનું જશે એટલે 5 જમણ આપણી બોટલ આવી છે. એટલે 5 જમણ એ બોટલ આપણે ખૂટશે નહીં ને કાં હળવું આપણે દૂધે ચડવા મળશે. માત્ર આપણે એક જ બોટલ ખૂટાડવાની છે અને સાથે એક જે બોટલ આપણે બતાડે એ બોટલ. તો સારું હાલો, આજની આપણે માહિતી આવી કાંક જ હતી, કારણ કે મેં કીધું એમ ઘણા બધા પશુપાલકોને આપણે કોઈ એક ગા રાખતા હોય, બે ગાઉ રાખતા હોય, તો એ બધાને આવા પ્રશ્ન થતા હોય. આગલા વેતરે ગા દૂધ આપતી હોય, પછી બીજું વેતર પછી આવે એટલે દૂધ કપાઈ જાય, માત્ર 2-3 લીટર આવે ને એટલે એમાં પશુપાલક નિષ્ફળ જાય. કારણ કે આપણે એનો જ એક આધાર હોય તો દૂધ આપણે માનો કે એની તાકાત હોય 8-10 લીટરની, માત્ર 3થી 4 લીટર દૂધ આપે એટલે એ વેતર જ પછી આપણે ફેલ થઈ જાય. પણ મેં કીધું એમ થોડીક આને મેનેજમેન્ટ કરો, આવી સાકરી રાખો તો બહુ સારું કહેવાય. તો આપણે દૂધ જે કાંઈ કપાણું હોય બધું દૂધ પાછું આવી જાય. તો આજનો video આપણે કાંઈક આવો જ હતો. તો અમારો video તમને કેવો લાગ્યો ચોક્કસ કહેજો. જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશે કે આવા નવા જબરદસ્ત vlogમાં. ત્યાં સુધી બાય બાય.